નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ડીસા માર્કેટ યાર્ડના દરેક પાકના 100% સાચા બજાર ભાવની વાત કરીશું. તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોમાં અંત સુધી બને રહેવા વિનંતી, જેથી કરીને રોજે રોજના બજાર ભાવના વિડીયોની માહિતી આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી તમને રોજે રોજ જોવા મળી રહેશે. તો વાત કરીએ આજે ડીસા માર્કેટના બજાર ભાવની.
ખેડૂત મિત્રો, વાત કરીએ આજે ડીસા માર્કેટ યાર્ડના નવા બજાર ભાવ. આજે ડીસા માર્કેટમાં તમામ પાકના બજાર ભાવની વાત કરીએ. આજે તારીખ 5/7/2024, વાર શુક્રવાર. આજના 100% સાચા ભાવ. તે પહેલાં ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને રોજના બજાર ભાવના વિડીયોની માહિતી આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી તમને જોવા અહીં મળી રહેશે. તો ડીસા માર્કેટમાં આજે રાયડાનો ભાવ 1022થી 1100 રૂપિયા. એરંડાના બજાર ભાવ આજે 1130થી 1167 રૂપિયા. રચકા બાજરી 521થી 567 રૂપિયા. રાજગરાનો બજાર ભાવ આજે 1337થી 1390 રૂપિયા. વરિયાળી 1100થી 1100 રૂપિયા. બાજરીના બજાર ભાવ 470થી 540 રૂપિયા. ઘઉં ટુકડામાં વાત કરીએ તો 491થી 542 રૂપિયા. મગફળી આજે 951થી 1431 રૂપિયા. તો ખેડૂત મિત્રો, અહીંયા ડીસા માર્કેટના 100% સાચા બજાર ભાવની વાત કરીએ આપણે. રોજે રોજના બજાર ભાવના વિડીયો જોવા માટે માત્ર આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને સાથે બેલ આઇકનને પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી કરીને નોટિફિકેશન દ્વારા રોજે રોજના બજાર ભાવના વિડીયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી તમને રોજે રોજ જોવા મળી રહેશે.